તો ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અમારી ચેનલમાં બધાનું સ્વાગત છે અને અમિત પ્રજાપતિ વ્લોગ ચેનલમાં फिर से सबका स्वागत है. તો સભી કો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો વ્લોગની શરૂઆત કરી દઈએ. તો અમારી ચેનલમાં જે નવા હોય તે લાઈક કરી દો, શેર કરી દો અને ફટાફટ તેને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને નવા નવા વિડીયોની લિંક મળતી રહે. અને બસ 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 બસ. તો ચલો, good morning,
Good morning.
Good morning, ઓય ઓય, ગુડ મોર્નિંગ.
Good morning કીધું.
કીધું.
હમ.
તો અમિત તો કાલે કેટલા વાગે, તમે 2 વાગે બ્લોગ બનાવતા હતા, ખબર? હા, તો 2 વાગે અમિત ઘરે આવે તો હજુ ઉઠ્યા નથી, સ્કૂલે જવાનું. એ આ તો બોલશે જ નહીં, ખબર હોય, હેડી જાઓ. જય જોઈતીમાં. જબ્બર ધીરે જબ્બર વોચ છે. એ શાકમાં પાણી વેવાનું. Dimple, Dimple, good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી. Mummy, good morning.
Good morning, Har Har Mahadev.
Har Har Mahadev. જોઈ લો ચેવું પડી ચોકડી, જુઓ કપડો, વાસણ ઓય જુઓ. તો ચા નાસ્તો કરી દીધો છે અને હવે થોડું કામ બધું ફિનિશ કરીશું. અમિત ઉઠશે. અય અમિત, ઓય ઉઠીએ જરા ઉઠીએ.
હમ.
જય માતાજી.
હા.
પાણી લાવું ગરમ?
હાલ નહીં, થોડા રહી.
હાય, થોડી વાર રહી નહીં, ડોલો આવજે ને. તો ચલો, હા, અને કસરત કરવાની.
ના કરો. થોડા રહી.
તો ચલો પછી અમિત સાથે મળીશું. શું કહેવું અમિત? અમિત નાહી ધોઈને રેડી થઈ જાય એટલે થોડું અમિત સંભાળશી.
હમ.
ચલો, બાય બાય.
તો 6:30 વાગ્યા છે. તો વન્સ અગેન અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે.
બીજું લાવશી પૈસા.
ડિમ્પલ બનાવે છે. આવું વઘારી ડિમ્પલ.
ઘઉંના મમરા અને પેલા જુવારના.
હા, આરવ જો આ તૈયાર થઈ. આરવ તો જો, આ આરવનો મારા કુર્તા બધા થઈ રહી. હા.
તમે નવરાત્રી સ્કૂલમાં હશે ને રાખી છે ને.
આરો કમ્પ્લીટ લાગે બેટા.
તે સેજ ખાલી સિલેક્ટ કર.
તો ચેનલમાં મિત્રો નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. અને આરવની કુર્તો મસ્ત થઈ ગયો આરવ. અને આ આધુ એની મમ્મી જો કસરતે કરે એક બાજુ અને ખાવાનું ચાલુ આદ્યંત એવું.
આ મેં નહીં કરતી, મેં નહીં ખાધું. આ
આ ધૂળી, આ ધૂળી ગોડું આધી જો આ ખાતો નહીં બરોબર, એટલે એની મમ્મી એને બોલે છે ખાતો નહીં, ખાવામાં ધ્યાન ઓછું છે.
એ કાઢીને ટી શર્ટ પહેર્યું. બધું ખાય બધા ઉપર કાયો વધારે થાય. આખું ગુસ્સે.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
હા, બાલ બાલ વધારે મમ્મી જો. બચ્ચન સ્ટાઇલ.
હા,
હા, દવા કર્યા બાલ. હા, તો મારે બાલ નહીં વા
નહીં થઈ તમારે જે જોઈ જો બાલ બનાવું એવું.
યા આમ કરજે એટલે તમે મોટા જવા કર્યા બા.
હજી તો બનાવવાના છે બાલ મસ્ત.
હવે પોકરી છે તુલસી. તો આરતી અને ડિમ્પલને શું બનાવે છે જમવામાં? બોલો, શું છે?
તમારે તો ખાવાનું એ લ્યો.
શાનું શાક?
પેટી.
ટેટી કરી.
બ્રેડ બટાકા.
યસ.
ખીચડી.
અને ખીચડી, દૂધ. મોર આવ્યા છે, મોર પવનને આવી ગયા છે જુઓ.
ત્યારે દૂધ ખવડાવી તો કઈ નાખે બાજુ બહાર.
કોના અલગ નાખી.
હમ. કઈ તો હજી ઉભું રહો, હાલ ભેગા થઈ જાય પાછા.
હવે જુઓ ગાર્ડનમાં ડમરા જે પપ્પા વાયા હતા બધા મોટા થઈ ગયા છે હવે. અને આબો એ પોગરવા માંડ્યો બધા ડમરા જુઓ ખાલી 1 2 3 4 5 6 ડેટોનો ધરું લીલોતરીઓ દેખાવા માંડી છે.
હમણાં જેટલા બધા પડી જાય છે, લઈ લેવા પડશે બધા. એમ ગાર્ડનમાં તો જુઓ, ચંપળ કેવડી મોટી થઈ ગઈ એમ. પોપટ બધો ચંફળ જે આવ્યો તો ફૂલ બધો નાના નાના જમફળ થઈ ગયા. હવે છે જમફળ તો નહીં જ આવે. સંતરો મસ્ત છે. લેવડો તા, જય માતાજી.
હા, જય માતાજી.
જય માતાજી.
ચાલો.
કોક ગાડી લઈ જાય ને બિચારાને ખાવા.
એની ચિંતા કરાય.
હા, સારું, જય માતાજી.
જય માતાજી મિત્રો. તો રાત્રે કેમ્પમાં ગાવા તો જઈ આવ્યા, પણ શું થયું કે લોકેશન મળતું નહોતું, તો 11 કિલોમીટર આગળ જતા રહેતા, તો પાછા પછી આવ્યા નહીં અને આગળ ગયા નારગઢ ને બધું. આજે અથવા કાલે જઈશું. અને મિત્રો સાથે ઘણી એવી મોજ કરી. તો બસ અમારા આવા વિડીયો જોતા રહેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, આવજો.